ધાંગધ્રાના સોલડી ગામના ખેડૂતોએ મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. સોલડીથી પીપળા જવાના માર્ગે આવતું રેલવે ફાટક ચોવીસ કલાક ખુલ્લું કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના સોલડી ગામથી પીપળા ગામ તરફ જવાના માર્ગે રેલવેની હદમાં આવતું છપ્પન નંબરનું ફાટક, આ છપ્પન નંબરનું ફાટક સવારના આઠ વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધી જ ચાલુ રાખવામાં આવે છે. જ્યારે અવરનવર ખેત મજૂરો અને વાડી વિસ્તારના લોકોને એકબીજા ગામથી સંપર્ક અને આજુબાજુ વિસ્તારથી સંપર્ક હોય તેથી આ રસ્તાનો ઉપયોગ કરવો પડે છે. પરંતુ રેલવેની હદમાં આવેલા આ છપ્પન નંબરનો ફાટક રાત્રિના સમયે બંધ કરી દેવાતા ખેડૂતોને હાલાકી ભોગવવી પડી રહી છે. અવારનવાર આ બાબતે રેલવેના લાગતા વળગતા અધિકારીઓને લેખિત રજૂઆતો કરવા છતાં દિન સુધી આ જ પ્રશ્નોનું નિરાકરણ આવતા રોજબરોજ સોલડી ગામના ખેડૂતો દ્વારા છપ્પન નંબરનો રેલવે ફાટક ચોવીસ કલાક સિક્યુરિટી સાથે ખુલ્લો મૂકવામાં આવે તેવી માંગ સાથે ધાંગધ્રા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સોલડી ગામના ખેડૂત મિત્રો, અમે અહીંયા આવેદનપત્ર દેવા કલેક્ટર મામલતદાર સાહેબશ્રીને આવ્યા છીએ. સોલડીથી પીપળા જતી અમારી વાડીના રસ્તે આવતી એક છપ્પન નંબરની ફાટક છે. એ ફાટક આગામી ત્રણ વર્ષથી લગભગ બંધ છે. બાર કલાક ખુલ્લી રહેશે અને બાર કલાક બંધ રહે છે. તો ત્યાં જવા આવવા માટે મજૂરોને, ખેડૂતોને બહુ જ તકલીફ પડે છે. એટલે બાર કલાકના બદલે આપણે ચોવીસ કલાક ફાટક ખુલ્લી રહે એવું આવેદનપત્ર દેવા માટે અમે મામલતદાર સાહેબશ્રીને આવ્યા હતા. અને આગળના સમયમાં રેલવે વિભાગશ્રીને અમે અડધી અરજી આપેલી છે, પણ એ અરજીનો કંઈ નિવારણ આવેલ નથી. હાલ અત્યારે અમે એટલે અહીંયા મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. અને બાગાયતી પાકો હોવાથી ત્યાં બહુ લાવવા લઈ જવામાં ટ્રાન્સપોર્ટેશનમાં બહુ તકલીફ પડે છે. અને મજૂર લોકોને બે દિવસ પહેલાં હમણે એક પૈડિયા નામનું એવું જીવજંતુ, ઝેરી જીવજંતુ કરડ્યું હતું, લઈ જવા માટે બે કલાકે અમે હોસ્પિટલ પહોંચી શક્યા હતા. તો ત્યાં લઈ જવા માટે બહુ વારંવાર અમને એવી તકલીફો પડતી હોય છે. ડિલિવરીના કેસ હોય છે ત્યારે આ તે બધું દવાખાનાના ટાઈમે બહુ તકલીફ રહેતી હોય છે. તો સાહેબશ્રી સુધી પહોંચાડવામાં આવે અને અમારી આ માગ સ્વીકારવામાં આવે અને જલ્દીથી જલ્દી કામ કરવામાં આવે એવી વિનંતી.
GDC NEWS સાથે દિનેશ ગામફા, કુમાર, ધાંગધ્રા.